હેલો બચ્ચા party, welcoming all of you in Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. નવા દાખલા, નવી આકૃતિવાળા પ્રશ્નો, જેમાં શું છે? સમસંબંધ આકૃતિ એવું કરીને તમારે ચાર પ્રશ્નો પૂછાય છે, જેમાં તમને અહીંયા આકૃતિ આપેલી હોય છે, એમાં પ્રશ્નમાં પણ ચાર બોક્સ હોય છે અને આન્સરમાં ચારમાંથી એક જવાબ આવતો હોય છે. શું હોય છે? પહેલો અને બીજાનો સંબંધ હોય એવી જ રીતે ત્રીજા અને ચોથાનો સંબંધ ફાઇન્ડ આઉટ કરવાનો હશે એમાંથી. એટલે ખાસ સમજી વિચારીને કરવું પડશે. સમસંબંધ એટલે શું? અહીંયા આપેલી આકૃતિ અને અહીંયા આપેલી આકૃતિ, એમાં કંઈક રિલેશન છે, એ આધારે ત્રીજી અને ચોથી આકૃતિનું એવું કંઈક રિલેશન ગોતવાનું કે જેમાં ત્રીજાને આધારે ચોથાનો જવાબ આવતો હોય ને જે તમારા ચાર ઓપ્શનમાંથી હોય. આને કહેવાય સમસંબંધ આકૃતિ. આવા પ્રશ્ન પૂછાય છે. શું છે જોઈએ, ચલો સોલ્વ કરીએ. એક સોલ્વ કરશો એટલે આ ફાવી જશે. અહીંયા તમને ચાર લાઈન આપેલી છે, પછી જે બીજી આકૃતિ આપી છે એમાં શું થાય છે, એ જે ચાર લાઈન આપેલી છે એમાંથી જે બે વચ્ચેની લાઈન છે એને જોડે છે. જો હા કે ના જોડે છે ને? ક્લિયર? તો અહીંયા ચાર લાઈન છે, વચ્ચેની લાઈન જોડે છે. અહીંયા પણ ચાર લાઈન છે, તો અહીંયા આડી હતી, અહીંયા આડું આવ્યું, અહીંયા ઊભું છે તો ઊભું આવે. હવે ઊભું આવશે એમાં શું આવશે? વચ્ચેની બે લાઈનને જોડશે. ચલો આવી આકૃતિ આમાં છે, એવું ગોતવાનું છે. આ સંબંધના આધારે આવો સંબંધ, આમાં આડો હતો, અહીંયા ઊભું છે. ઓકે, તો અહીંયા જે તમને આપેલી છે આકૃતિ એ અકોર્ડિંગ આવો જવાબ આવતો એવો ઓપ્શન કયો છે? સી. કેમ કે જુઓ બે ઊભી લીટી અને વચ્ચે કેવું છે? જોઈન્ટ થઈ ગયું. આવા પ્રશ્નો છે. ઓકે, ચલો બીજી આકૃતિમાં જોઈએ. શું આપ્યું છે તમને? અહીંયા જે આકૃતિ આપી છે એનાથી ઊંધી બાજુ આપી છે, હા કે ના? હવે અહીંયા ત્રીજી આકૃતિ આપી છે તેમાં શું થશે? એને ઊંધી બાજુ, તો એની ઊંધી બાજુ કઈ થાય? અહીંયા ઉપરનો ખૂણો હતો તેની સામે નીચેનો ખૂણો આવ્યો, અહીંયા આ ખૂણો છે તો આ ખૂણો આવશે ને. ઓકે, શું કરશું? પહેલા લાઈન ડ્રો કરીએ, પછી આડી એક લાઈન ડ્રો કરીએ, અને પછી તમારું જે ત્રિકોણ આ બાજુ આવ્યું તો અહીંયા ઉપર આવ્યું, અહીંયા ઉપર છે તો આ બાજુ ક્યાં જશે? નીચે. અને બસ હવે આકૃતિ દોરવાની છે. આવી આકૃતિ વાળો પ્રશ્ન ગોતવાનો છે. ક્લિયર છે? તો આવી આકૃતિ વાળા પ્રશ્ન ચારે ચાર છે. હવે નવું શું છે?
નવું શું થાય છે? તો નવું જે તમારે આકૃતિમાં છે એ અકોર્ડિંગ તમારું જે અહીંયા આ આ પોર્શન આપેલો છે, તો જો બાજુ બદલાય છે, અહીંયા આ ક્રોસમાં જાય છે, ક્રોસમાં જાય છે, ક્રોસમાં જાય છે. તો જે બાજુ ત્રિકોણ છે એ બાજુ એક છે, ત્રિકોણની બે બાજુ બંને છે. તો જે બાજુ ત્રિકોણ છે અહીંયા એક થવું જોઈએ ને, એક થવું જોઈએ. It means કે આ જે ભાગ છે અહીંયા આવશે અને આ બંને ભાગ ક્યાં જશે? સામે. બરાબર છે? તો બે ભાગ ઉપર હોય એવી આકૃતિ ગોતો. ચલો, આ બે ભાગ ઉપર છે, અહીંયા બે ભાગ ઉપર છે, અહીંયા બે ભાગ નીચે છે, નહીં ચાલે. અહીંયા તો અધૂરું જ થઈ જાય છે, નહીં ચાલે. હવે આ બે આકૃતિમાંથી શું છે જુઓ તો, અહીંયા જે લીટી છે એમાંથી બહાર નથી નીકળતો, અહીંયા જે લીટી છે એમાંથી બહાર નીકળે છે, એટલે આ નહીં ચાલે. તો આપણો જવાબ કયો આવશે? બી. ક્લિયર છે? અને દોરવામાં થઈ ગયું આ રીતે આખું ક્રોસ અને પૂરું. ચલો ત્રીજી આકૃતિ, એમાં શું આપેલું છે તમને? આવી રીતે આપેલું હતું, એના ઉપર ગોળ છે, પછી જો સીધું થઈ ગયું છે, બરાબર છે? એટલે જે ઊંધું હતું એને બદલે સીધું થયું. તો અહીં જમણી બાજુ છે, તો આ ક્યાં બાજુ જશે? ડાબી બાજુ હે ને? તો ચલો આ ત્રિકોણ જે જમણી બાજુએ છે એને બદલે ક્યાં આવશે? ડાબી બાજુ. ડાબી બાજુ આવશે, ત્રિકોણ આવો બનશે, પછી બંને એરા બહાર નીકળે. ચલો આવી આકૃતિ ગોતી લો. આવી આકૃતિ હોય એવો એવો પ્રશ્ન ગોતવાનો છે તમારે. અને જુઓ ત્રિકોણ આ બાજુ આવતો હોય એવો આ મોટો છે એટલે નહીં ચાલે, આ બે આ ત્રણે ત્રણ છે. તો હવે આ પાછું જોવું જોશે તીરમાં, ખાસ તીર બંનેના બહારની બાજુ નીકળે છે, અહીંયા તો થતું જ નથી એવું, ના એટલે આ નહીં આવે. અહીંયા થાય છે, પણ આ ઓપ્શન તમને આગળ આપ્યો ને તમે ટીક મારી દો, કેમ કે જો બીજા નામ નથી થતું પાછું છે ને, એટલે આ નહીં ચાલે. જવાબ કયો આવશે આપણો? સી. એટલે ત્રીજા પ્રશ્નનો જવાબ કયો છે? સી. થાય છે એવી આકૃતિ. જો અહીંયા તો આપણે ઘણી બધી આકૃતિ સોલ્વ કરીએ છીએ એટલે સમય આપણે જતો હોય ને એવું લાગે કે બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ થાય છે. તમને જે પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાના છે બધે આપણે પાંચમો ટોપિક પહોંચી ગયા છીએ, બરાબર છે? તો બધા ટોપિક્સમાંથી તમારે ટોટલ દસ પ્રકારની આકૃતિઓ આવે છે. હવે દસ પ્રકારમાંથી પ્રશ્નો તો ચાલીસ પૂછવાના છે, બરાબર છે? એટલે બધામાંથી એવરેજ ચાર પૂછાય છે. તો એક વસ્તુને આધારે ચાર પ્રશ્નને જ આપણે સોલ્વ કરવાના છે, એટલે બહુ બધું મથવું નહીં પડે, એટલે એટલી બધી ચિંતા ન કરતા, બરાબર છે? ચલો ચોથો પ્રશ્ન. ચોથા પ્રશ્નમાં શું છે? ઓકે, અહીંયા આકૃતિ બંને આપેલી છે, એ આધારે બીજી આકૃતિમાં ક્રોસ નીકળી ગયું. જો છે અહીં ક્રોસ હતું ને, અહીં નીકળી ગયું. તો હવે અહીંયા શું થશે? ગોળ દોરવાનું થશે. પછી જે અહીંયા તો આમ ક્રોસ જ છે એટલે એ તો આવશે જ, પણ વચ્ચેની જે પ્લસની સાઈન છે એ નીકળી જશે અને ઉપર નીચે ચારે ગોળ. ચલો આવું ગોતો એનું. તો અહીંયા તમને એવું લાગે ભૂલ થઈ જાય, અહીંયા પ્લસની નિશાની વચ્ચે થઈ જાય, આપણે તો ક્રોસની નિશાની હોવી જોઈએ, એટલે આ નહીં આવે.
અહીંયા શું થાય છે? વચ્ચે પ્લસ જ છે, એ નહીં આવે. આપણે તો ક્રોસની નિશાની જોઈએ અને પછી એમાં ચારે ચારમાં ગોળ જોઈએ, જે ખાના પડે એમાં ક્રોસ સાથે જોડાયેલા ગોળ નહીં ચાલે, એટલે એ નહીં આવે. જવાબ કયો આવશે? સી. ક્લિયર છે? થોડુંક ડિફિકલ્ટ કરાવશે પણ મથશો તો આવડી જશે, અઘરું નથી. ક્લિયર છે? ચલો પાંચમો પ્રશ્ન, શું નવું છે? અહીંયા આ બંને આકાર એક્સચેન્જ થયા. જો ગોળ નીચે આવતું રહ્યું, ત્રિકોણ એની જગ્યાએ જતું રહ્યું. પછી ગોળ બે હતા, ત્રિકોણ બે થઈ ગયા, ત્રિકોણ એક હતો, ગોળ એક થઈ ગયો. અહીંયા એવું એક્સચેન્જ થશે, પંચકોણ ઉપર જતું રહેશે, ચોરસ નીચે આવશે, ચોરસ એકલું વધશે ને પંચકોણ બે થઈ જશે અંદર. બરાબર? આવું ગોતવાનું છે. તો ચલો પંચકોણ વાળો તો એક જ છે આ રહ્યું, બાકીના ત્રણ તો છે જ નહીં, એટલે ક્યાં પ્રશ્ન જ છે. જવાબ કયો આવશે? એ. ચલો એક બે બે એક, તો આ આના પછીનો ક્રમ ઉલટાય છે ને, એક બે હતો બે એક થઈ ગયું, એક ચાર છે તો શું થઈ જશે? ચાર એક થઈ જશે. હા, ચાર એક થઈ જશે. પણ જોજો ભૂલ એવી થઈ જાય ચાર એક થવામાં, આકૃતિઓ તમને આમ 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 ઊંધી ચત્તી કરી નાખે. અહીંયા પ્રશ્ન પૂછે તો આનો જ પ્રશ્ન ઉલટાવીને પૂછવો હોય તો આમે પૂછે. જો હા કે ના, આવું થઈ શકે ને? હવે આનો જવાબ શું આવે? આને ઉલટાવો તો એક તો બંને એક્સચેન્જ થાય છે, એક બે બે એક ને પાછો બે ઊંધો થઈ જાય છે. તો અહીંયા શું થાય? અહીંયા તમને જે આપેલું છે એમાં ચાર ઊંધો થઈ જાય, ઊંધો થઈ જાય તો આવો થઈ જાય. અને પછી આવો પ્રશ્ન છે, જવાબ છે. જો જો આવી આવો પ્રશ્ન હોય જવાબ આ આવશે એ, પણ આપણે તો ખાલી એક્સચેન્જ જ થાય છે, ઊંધા ચત્તું નથી થતું. એટલે જવાબ કયો આવશે? ચાર એક વાળો, અને એ જવાબ છે સી. ડન. ચલો નેક્સ્ટ, તમને આકૃતિ આપેલી છે, એમાં પહેલી આકૃતિ અને બીજી આકૃતિમાં શું ફેર છે? અહીંયા જે ભાગ છે ઘાટો કરી નાખ્યો. ડન છે? ક્લિયર? તો અહીંયા એવું જ થશે ને, ભાગ ઘાટો થઈ જવો જોઈએ, જે ચારે ચાર ખાના છે વચ્ચે કાંઈ ફેર નથી પડ્યો, અહીંયા ખાલી છે તો અહીંયા ખાલી છે, તો આપણે ઘાટું છે તો આપણે ઘાટું રહેશે જ. તો આ ભાગ ભરી દેવાના છે. એટલે ટૂંકમાં વચ્ચેનું પ્લસનો સાઈન આખો ઘાટો હોવો જોઈએ. એવું ક્યાં છે? પ્લસની સાઈન આખી ઘાટી હોવી જોઈએ, આખી ઘાટી નથી. જો અહીં વચ્ચે ખાલી છે, ન ચાલે. અહીંયા આખી ઘાટી છે, હા, પણ બીજા બે ઓપ્શન ચેક કરવાના. હો, અહીંયા તો ચારે ચારમાં છે જ નહીં, ખાના ઘાટા કરી નાખ્યા, નહીં ચાલે. છેલ્લામાં નહીં ચાલે, ખૂણા ઘાટા કરી નાખ્યા. એવું નથી કરવાનું, ખાલી આપણે વચ્ચેની પ્લસની સાઈન જ, અને એ પણ પાછી વચ્ચે પણ ઘાટી હોવી જોઈએ. જવાબ કયો આવશે? બી. ક્લિયર? ચલો આઠમો પ્રશ્ન, શું કરીએ?
આઠમા પ્રશ્ન શું આપેલું છે? ત્રિકોણ આપ્યું છે, બીજું ત્રિકોણ આપ્યું છે, બે ઘાટા હતા, વચ્ચે ઘાટું થઈ ગયું. તો હવે આમાં શું થશે? બે ભાગ ઘાટા હતા અને એક ભાગ ખાલી હતો, અહીંયા બે ભાગ ખાલી થયા અને એક ઘાટો થયો. તો અહીંયા એવું થશે ને, બે ભાગ ઘાટા છે, એક ભાગ આખો શું થશે? જે ભાગ બાકી રહ્યો, જે ભાગ એટલે અહીંયા આમ આમ ક્રોસ થાય છે અને અહીંયા સીધી લીટી થાય છે અને પછી ઘાટું થાય છે. ધ્યાન રાખજો, ક્રોસ થાય છે પછી આ સર્કલ ને પછી આ ઘાટું. અહીંયા જોજો, આ તો આવશે જ નહીં. અહીંયા બે લીટી સીધી છે, નહીં ચાલે. અહીંયા આમ આમ કર્વ થાય છે, અહીંયા કર્વ થાય છે, હા, નીચે સીધી સ્ટ્રેટ લાઈન થાય છે, સ્ટ્રેટ લાઈન છે. અહીંયા બે કર્વ થાય છે એટલે આ નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. આઠમો જવાબ કયો આવશે? સી. ક્લિયર? ડાઉટ છે કાંઈ? ઓકે. નવમો પ્રશ્ન શું આપેલું છે નવું? ઓકે, અહીંયા તમને આ બે ભાગ આપેલા હતા ને વચ્ચેથી પછી આવું બનતું હતું. હવે આ બે ભાગ આ આકૃતિમાં જો એક્સચેન્જ થઈ ગયા છે, આ બે ખૂણા આવી ગયા છે ને, તો જે નવું બનશે એ આ ખૂણામાં બનશે અને શું બનશે? વચ્ચે આ ચારે ચાર ચોરસ બનશે, એક, બે, ત્રણ અને ચાર. આવી આકૃતિ ગોતવાની છે. એટલે આ બે તો આવશે નહીં, એમાં તો બનતા જ નથી. આ બંનેમાં કન્ફ્યુઝન થઈ જવાશે, પણ ધ્યાન રાખજો, તમારે આ લાઈન આવશે જ નહીં. કઈ લાઈન આવશે? આ થઈ ગયું છે, જો તો એવું ચેક કરો. હા, સી. ક્લિયર છે? નવમો જવાબ શું આવશે? સી. ડન. ચલો દસમું શું આપેલું છે? પેલા છે ને આ સામ સામ આવતા, જો રેડી. હવે શું થાય છે? હવે બે બહાર નીકળે છે, દૂર જાય છે એકબીજાથી. જો સામ સામા નથી આવતા. અહીંયા શું આવે છે? સામ સામા આવે છે. તો હવે જે ડ્રો કરશો, પેલા તો ડ્રો કરશો એ ભાગ ફેરવવાનો થશે, બરાબર છે? આ બાજુ છે તો આમ થયું, આ બાજુ છે તો આપણે આ બાજુ કરવું પડશે ને. ઓકે, આ સામ સામા આવતા હવે બહાર નીકળવા જોઈએ. બહાર નીકળવા જોઈએ તો શું કરશું? તો જે કર્વ વાળો ભાગ છે અંદર આવશે. એક બે ત્રણ, એક બે ત્રણ થયું. ચલો આવી આકૃતિ એમાં જ ગોતો અને જોઈન્ટ થાય છે. આકૃતિમાં ચેક કરવું પડશે, જોઈન્ટ વાળા છે. જો ના, અહીંયા ટચ નથી થતા બે. પેલા ટચ થતા હતા, પછી ટચ નથી થતા. આમાં ટચ થાય છે, પછી ટચ ન થવા જોઈએ. તો અહીંયા તો બે ટચ થાય છે, નહીં ચાલે.
ક્લિયર? હવે વધી બે આકૃતિ, એમાં કયું આવશે? એમાં પાછું એવું કે ખૂણે ખૂણે આ જોઈન્ટ થતા હતા, લીટી બહાર નીકળતી નથી. જુઓ વચ્ચે, હા કે ના? આ બંનેમાં કન્ફ્યુઝન થઈ જવાય એવું છે. અહીંયા જો લીટી બહાર નીકળી છે, લીટી એનો પોર્શન પૂરો થાય પછી બહાર નથી નીકળતી, બહાર નથી નીકળતી એવું કયું છે? એ. તો જવાબ કયો આવશે દસમામાં? એ. ક્લિયર? ચલો અગિયારમો. તમને અહીંયા બે તીર આપેલા છે, પછી એ તીર ઉલટા સુલટા થયા, જુઓ, હા કે ના? તો અહીંયા એવું છે, તો પેલું એઝ it is રહ્યું, બીજું બદલાણું, તો આપણું પેલું એઝ it is રહેશે, બીજું બદલાશે એટલે બીજું ઊંધું થઈ જશે. આવી આકૃતિ ગોતો. ચલો એમાંથી કઈ આપી છે? આ બાજુ ઉપર ઘાટું એવું નથી, નથી, અહીંયા બેમાં છે. ઓકે, હવે નીચે તો ફેર શું છે? નીચેમાં ખાલી બાજુ આમ આમ ઉલટાણી છે ને. ઓકે, તો સ્ક્વેરનું નિશાન પાછળ જવું જોઈએ, અહીંયા તો આ થતું જ નથી. ચલો જવાબ કયો આવશે? સી. ક્લિયર? અગિયારમાં જવાબ કયો આવશે? સી. ચલો બારમું, બારમા જવાબ શું આવશે? ચલો નક્કી કરો બારમું. ચલો ઉપર આકૃતિ કરી દો. હવે કેવું મને? ચલો બારમો જવાબ શું આવશે? શું આપ્યું છે? સીધી થઈ જાય છે ને આકૃતિ? ઓકે, કઈ બાજુ સીધી થાય? ઘડિયાળની દિશામાં? ના, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. જો આમ આવ્યું છે, છે ને? ઓકે, આને પલટાવો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, એટલે આ લાઈન આડી છે કેવી થઈ જશે? ઊભી. પછી આ ત્રણ છે કઈ બાજુ આવી જશે? અહીંયા. પ્લસ ક્યાં આવી જશે? અહીંયા. ચલો આવી આકૃતિ ગોતો ત્યાંથી. કઈ છે પેલી? હા, બાકીના ચેક કરવાનો. બીજામાં શું મિસ્ટેક છે? આ બાજુ પ્લસ છે, નો ચાલે. ગોળ તો ચાલે જ નહીં, હતા જ નહીં ને આપણામાં, તો ક્યાં છે? આમાં હતા, બીજામાં ક્યાં છે? જવાબ કયો આવશે? એ. ક્લિયર? ઓકે, ચલો તેરમું બહુ જ ઈઝી છે. શું કર્યું? ફરતું ગોળ કાઢી નાખ્યો એટલે વચ્ચેનું મોટું થઈ ગયું. તો અહીંથી ફરતું ત્રિકોણ કાઢી નાખવાનું, વચ્ચેનું મોટું કરી નાખવાનું, પાછું કનેક્ટેડ હોવું જોઈએ. તો આ તો આવશે જ નહીં. ઓકે, આ ત્રણ વૈધા એમાં ત્રણ વૈધા એમાં અહીંયા લીટી નથી વચ્ચે. ઓકે, આ બેમાં શું ફેર છે? બંધ કરવું જોઈએ, આ તો ત્રણેય ખુલ્લા છે એટલે આ નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. કમ્પ્લીટ છે. ચલો ચૌદ માંથી ચૌદમાં શું જવાબ આવશે? ચલો બાર ત્રિકોણ હતું, અંદર ગોળ હતો. આવા દાખલા એકવાર આવી ગયા, આવા પ્રશ્ન આપણે એકવાર આવી ગયા, બરાબર છે ને? આગળ આગળ આગળના જે કંઈ પણ પ્રશ્નો સોલ્વ કરતા હતા બીજા આકૃતિ વાળા, બીજા પોર્શનના, એમાં આવા આવી ગયા છે. તમને કીધું હોય કે સમાન આકૃતિ શોધો, તમારે એવું ગોતવાનું હોય, બરાબર છે? પછી આવતું તો અલગ પડતી આકૃતિ શોધો, એમાં એવું આવતું હતું. તો અહીંયા જુઓ શું છે, એની જ પેટર્ન છે, ત્રિકોણ ગોળ. ઓકે, તો હવે ગોળ બહાર આવતું રહ્યું, ત્રિકોણ અંદર આવતું રહ્યું, પણ પાછું અંદર વચ્ચે લીટા આવ્યા. હવે શું કરશું? ઓકે, તો ત્રિકોણ બહાર આવે અને જેવું છે એવું જ બહાર આવે. It means કે જો અંદર બહારથી અંદર આવ્યું ને તો ત્રિકોણ ઊભું હતું તો ઊભું જ આવ્યું. અહીંયા ત્રિકોણ ઊંધું છે તો ઊંધું જ આવશે. અને હવે ચોરસ, ચોરસમાં લીટા ક્રોસ મારી બાજુ ક્રોસ આમ, બરાબર છે? ઊભાય નથી ને આડાય નથી. ઓકે, આવું ગોતો, આવું છે ખરું પણ ઊભા લીટા છે. આપણે ઓપ્શન ટીક કરીને આવીએ, નહીં ચાલે. ક્રોસ લાઈન છે જો. પછી અહીંયા નથી થતું, અહીંયા તો ક્રોસ લાઈન હોવી જોઈએ, એ તો છે જ નહીં. ક્લિયર? પછી અહીંયા ત્રિકોણ અંદર ના જોઈએ, ત્રિકોણ અંદર ના જોઈએ. તો હવે આમાં આમાં શું ફેર છે? તો એકાદું તો સાચું હોવું જોઈએ ને. અહીંયા જે તમને લાઈન આપેલી છે એ લાઈનમાં જે આકાર છે એ બાજુ લીટા જો અહીંયા, બરાબર છે? તો હું અહીંયા ત્રિકોણ ડ્રો કરીશ ઊંધો, પછી વચ્ચે ચોરસ ડ્રો કરીશ, તો જે આકાર છે એની લાઈનમાં લાઈન આવવી જોઈએ, તો એવું થાય છે. ક્લિયર? કમ્પ્લીટ છે? ડાઉટ છે કઈ? ચલો નેક્સ્ટ, પંદરમો પ્રશ્ન. શું નવું છે? ચારેય ખૂણા છે જ, ચાર ક્રોસ છે, ત્રણેય ખૂણા રહેવા જ દેવાના છે અને ત્રણ ક્રોસ મૂકવાના છે, એક બે અને ત્રણ, ત્રણેય પાસે. તો ત્રણ ક્રોસ વાળી બે જ આકૃતિ છે, આ બે તો નીકળી જ ગઈ. હવે એમાં શું ચેક કરવાનું છે? આ આકૃતિ પહેલા આપી હોય ને બાળકો ટીક કરીને આવતા રહે છે, ભૂલ કરે છે. આ જો ડી ની જગ્યાએ બી, બી ની જગ્યાએ ડી હોય ને તો કે ચલો આવી ગયું ત્રણ, ઉપર છે ને કે આવી ગયું. ત્રણે ત્રણ બાજુ પાછા ખાંચા પડે છે, આવી જો છે, એટલે આમાં નથી, એટલે આ નહીં આવે. જવાબ કયો આવશે? બી. સોળમો પ્રશ્ન શું આવશે જવાબ? ચલો એઝ્યુમ કરો, શું થાય છે આને? આમ થઈ જવાય છે આમ, હને? ઓકે, અહીંથી આવું બન્યું ને તો આમાં એવું બનાવો ને, મોઢું એમને એમ રહે છે. ચલો અહીંથી આવું બનાવો, ઢીંચક ઢીંચક થઈ ગયું. પછી અહીંથી આવું બનાવો, ઢીંચક ઢીંચક થઈ ગયું. હવે આવી આકૃતિ અહીંયા ગોતો, આ છે, હા, એનો હાથમાં થયું, પગમાં એવું નથી થતું. આને પગમાં એવું થયું, હાથમાં એવું નથી થતું. આને હાથમાં થયું, પગમાં થયું, પણ એક પગે જ થયું, બીજા પગે નથી થયું. ત્રીજામાં બે હાથમાં થયું, બે પગમાં થયું. જવાબ કયો આવશે? બી. ક્લિયર? મિસ્ટેક ન કરતા, વ્યવસ્થિત જોઈને બે વાર કન્ફર્મ કરીને પછી ક્લિક કરવું, નહીતર અટવાઈ જશો. જોજો, બેઠા એ બધા અહીંયા ક્લાસમાં બેઠા છે એ બધા પણ ધ્યાન રાખજો ખાસ. ચલો સત્તરમો પ્રશ્ન, બોલો જવાબ. ચલો, શું આપ્યું છે તમને? પ્લસની નિશાની, પછી ઉલટાઈ જાય છે નિશાની, ત્રિકોણ ઉપર હતું નીચે વયું ગયું, સીધું થઈ ગયું પાછું, બરાબર છે? ગોળ આ બાજુ હતું, સામે વયું ગયું. ઓકે, તો ઓલાને ફેરવો, ગોળ અહીંયા, આ અહીંયા, બરાબર છે. હવે શું કરશું? અહીંયા ત્રિકોણ ઊંધું છે તો આ કેવું થઈ જશે? સીધું. અને અહીંયા કેવું નીકળી જશે? બહાર. ચલો, આવી આકૃતિ ગોતવાની છે. ચેન્જ તો એટલો જ થયો છે ને. આવી આકૃતિ કઈ છે? સત્તરમાં શું આવશે જવાબ કયો? ચલો, આવી આકૃતિ હોય એવું ગોતી લ્યો. અહીંયા ઉપર ત્રિકોણ છે? ના. અહીંયા ગોળ છે? ના. ઓકે, આ બેમાં લાગુ પડે છે. એમાં ગોળ ડાબી બાજુ હોવું જોઈએ, ગોળ ડાબી બાજુ, અહીંયા જમણી બાજુ છે એટલે નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. ક્લિયર? અઢારમો પ્રશ્ન, શું કરશું? ચલો, નવું આવ્યું. પેલા બે લીટી હતી, પછી ચાર ચોકડી થઈ. અહીંયા બે લીટી હતી તો ચાર ચોકડી થશે ને? હા કે ના? ઓકે, બધાયમાં ચાર ચાર ગોળ આવ્યા, તો બહારનો આકાર ગોળ હતો એટલે અંદર ગોળ આવ્યા. તો આપણો બહારનો આકાર ચોરસ છે તો અંદર ચોરસ આવે ને, તો બધાયમાં ચાર ચાર ચોરસ આવે. ચલો, ચાર ચોરસ વાળો અંદર ગોતો. આમાં તો ઘણું બધું છે, આ તો ગોળ છે, આ પાછા ઘાટા છે, આપણે તો અંદર ખાલી દેખાવા જોઈએ. હા તો આ રહ્યો સી. જવાબ કયો આવશે? સી. ચલો, ઓગણીસમો પ્રશ્ન. ચલો ટાબરિયા અહીંયા બેઠા ઈ ફટાફટ ફટાફટ ફટાફટ. ચલો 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 ચલો. ઓગણીસમાં શું થશે? અહીંયા જે તમારે ષટકોણ બનતું હતું વચ્ચેથી એ નીકળી ગયું. જોઈએ ને ઉપર ખાલી ષટકોણ જ આવ્યું બહાર અને લીટા નીકળી ગયા. It means કે અહીંયા ત્રિકોણ જ આવશે બહાર અને ઊંધું લીટા નીકળી જશે. ઊંધું ત્રિકોણ હોય એવું ગોતી લ્યો. આ સીધું જ, આ જમણી બાજુ જ, આ ડાબી બાજુ જ. જવાબ કયો આવશે? બી. ફિનિશ. બી છે તો એની સામે ઊંધો બી આવ્યો. રેડી? બી છે એની સામે ઊંધો બી આવ્યો. હવે ઈની સામે કેવો આવશે? ઊંધો ઈ તો બધે ઊંધો ઈ તો છે, પણ કેવો ઈ આવશે એમ? તો ઈ જેવો પેલો પેલો ઈ તો પેલો ઈ જ આવશે. ડન. હવે સીધો ઈ હોય એવા બે ગોતો, એક આ ને એક આ પેલો, એટલે આ બે નીકળી ગયા. ચલો, પૂરું. હવે ઊંધો ઈ દોરવાનો છે, તો આની સામે આ લાઈન અહીંયા ઊભી હતી ને તો આ સામે આવી ગઈ, અહીંયા આપણે સામે કરી નાખો. ચલો આવો ઈ આવો જોઈએ, એટલે આ ચાલશે નહીં. જવાબ કયો આવશે? એ. વીસમો જવાબ કયો આવશે? એ. કમ્પ્લીટ છે બધું? ઓકે. ચલો એકવીસમા પ્રશ્નમાં ત્રણ ને ત્રણ છ, એક ખાનામાં હતું, ત્રણ ખાનામાં ગયું, પણ બાજુ બાજુના બે ખાનામાં ગયું. જો આ બાજુ ના બાજુ આવ્યું. ઓકે, તો અહીંયા એવું જ થશે. અહીંયા હતું ને એક ઢૂંઢ ઢૂંઢ, રેડી. તો આ બે ખાનામાં જવું જોઈએ. આ તો ચારે ચાર ખાના ખાલી છે, બરાબર છે. આ બે ખાનામાં હોય એટલે ટૂંકમાં આ ત્રણેય ખાના થતા હોય એવું ગોતો. આ ખાનું ખાલી રહેવું જોઈએ, આ ભરેલું છે નહીં ચાલે. આ ખાલી છે, આ ખાલી છે, પણ બાકીના ત્રણ ભરેલા હોવા જોઈએ, ભરેલા છે. અહીંયા ત્રણે ત્રણ ખાલી છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. ક્લિયર છે? ચલો બાવીસમો પ્રશ્ન શું કરશું? ઓકે, અહીંયા જે તમને લાઈન આપી છે એમાં ક્રોસ થયું, તો બધા ખૂણા એકબીજાને સામ સામેના ખૂણાને અડે છે. સામ સામેના ખૂણાને અડતા હોય એવું ગોતો. ચલો સામ સામેના ખૂણામાં જતું હોય એવું ગોતવાનું છે. અહીંયા અઘરું થઈ પડશે નહીં તો. હાલો ટાપરિયા, શું આવશે બધું કે સામ સામેના ખૂણાને અડવું જોઈએ. રેડી? ચલો આને આને આની સામે આ થશે ને આની સામે આ થશે ને બે થશે આની સામે, અને અહીંયા આવું આવી આકૃતિ ગોતો. તો આવી આકૃતિ ગોતો. ચલો કઈ આવશે? આ નથી, આ નથી, આ નથી, આવી ગઈ. કઈ છે આકૃતિ નંબર સી. તો આપણો ઓપ્શન કયો આવશે? સી. ચલો ત્રેવીસમો, ત્રેવીસમો શું કરશું? અહીંયા આપ્યું છે, આ ઊંધું થયું, જો હા કે ના? એનો મતલબ એવો કે નીચે સરખું રહ્યું, ઉપર ઊંધું થયું, નીચે સરખું રહ્યું અને ઉપર ઊંધું થઈ જાય, આવું ગોતો. અને ઉપર પાછું આવું આ લાઈન વાળું ગોતવાનું છે, એટલે આ તો નીકળી જ ગયા બે. લાઈન વાળો એક જ છે, લાઈન નીકળી ગયા. જવાબ કયો આવશે? સી. ચલો ચોવીસમો પ્રશ્ન, ચોવીસમો પ્રશ્ન, ચોવીસમો ચોવીસમો ચોવીસમો. આ ઢીંચુકડું અંદર વહી ગયું, તો આ આની અંદર વહી જશે ને. ચલો ત્રિકોણ, એમાં ચોરસ ને એમાં ગોળ, ત્રિકોણ એમાં અંદર ચોરસ ને એમાં ગોળ. આ નહીં ચાલે, આ તો ગોળ જ છે, અહીંયા ત્રિકોણ છે. ત્રિકોણ, ચોરસ અને ગોળ. જવાબ કયો આવશે? બી. ક્લિયર છે? પચીસમો પ્રશ્ન ચલો કયો મને જવાબ શું આવશે? ચલો બચ્ચા પાર્ટી, ચલો આ જે ઓનલાઈન ભણે છે, યુટ્યુબમાં જે વિડીયો જોવે છે, કોમેન્ટ આપો. ચલો ફટાફટ, શું આવશે જવાબ? ચલો અહીંયા અહીંયા ભાઈ ફર્સ્ટ બેન્ચ, પચીસ નંબરનો ક્વેશ્ચન. બોલો બોલો બોલો, શું આવશે? શું ચેન્જ થયો છે? બહારનું સર્કલ હતું એ અંદર આવી ગયું જો, અને ત્રિકોણ બહાર આવી ગયો. ત્રિકોણ બહાર ગયો, ત્રિકોણ બહાર, અંદર ત્રિકોણ હતો ને ત્રિકોણ બહાર ગયો અને સર્કલ અંદર ઘૂસી ગયું. તો ઓકે, સર્કલને બહાર કાઢો, ત્રિકોણને અંદર ઘુસાડો, આવું ગોતો. તો આ તો ચોરસ છે, આ ત્રિકોણ છે, આ ચોરસ છે, નહીં ચાલે. ઓકે, બાર ગોળ, ચોરસ ને ત્રિકોણ, જવાબ કયો આવશે? સી. ચલો છવ્વીસમો પ્રશ્ન, છવ્વીસમો પ્રશ્ન શું થશે? બદલાણું છે ને, આ આમ છે તો આમ થઈ ગયું છે, તો આપણે ફેરવી નાખો. આ બાજુ છે તો આ બાજુ લઈ ગયો. હવે સવાલ એ આવ્યો કે અહીંયા જે આ બાજુ નીચે હતું ને તો આ બાજુ નીચે જ આવ્યું છે, તો અહીંયા આપણે ઉપર છે તો અહીંયા આ બાજુ જવું જોઈએ ને, ન ચાલે, આ તો નીચે વયું ગયું, હા કે ના? તો આપણે શું કરવું પડશે? ઉપર જ જોઈએ, એટલે આ ત્રિકોણ ક્યાં આવશે? તીર ઉપર જ આવશે, એવું કયું છે? એવું ગોતો. ચલો આ છવ્વીસમાં આવું બનતું એવું ગોતો. છવ્વીસમાં પ્રશ્નમાં બી માં એકમાં જ બને, આમાં નીચે વહી જાય છે, આમાં ઉપર જાય છે, આમાં નીચે છે, આમાં હાવ નીચે જ છે, તો જવાબ કયો આવશે? બી. ચલો સત્યાવીસમો પ્રશ્ન, સત્યાવીસમો પ્રશ્ન, સત્યાવીસમો પ્રશ્ન. ચલો ફટાફટ, શું કર્યું છે આ? ઓકે, ગોળ હતું, પછી તીર ઉપર વયું ગયું, આ સાઈડમાં વયું ગયું, પછી તીરને ઉપર લીધું. It means કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આકૃતિ ફેરી, એક એક ભાગ ફેર્યો ખાલી. છ છ પાસે લીટો હતો ને એને બદલે ત્રણ પાસે ઊભો થઈ ગયો. હવે બાર પાસે લીટો છે એ ક્યાં ઊભો થઈ જશે? નવ પાસે. નવ પાસે બને તો કેવું બની જશે? સર્કલ ને આવી રીતે. તો આવી આકૃતિ કઈ છે? ડી. સત્યાવીસમો જવાબ ડી. ક્લિયર છે? ડાઉટ છે કઈ? કમ્પ્લીટ? તને બધું કમ્પ્લીટ ને? ક્લિયર? ચલો અઠ્યાવીસમો, અઠ્યાવીસમો પ્રશ્ન શું કરશું? વચ્ચેનું જે ક્રોસ હતું એ અડી ગયું. જો તો અહીંયા વચ્ચેની જે પ્લસ સાઇન છે એ શું થશે? અડી જશે. આવી આકૃતિ ગોતો, કઈ છે? આવે બી. ચલો આની અંદર ત્રિકોણ અને ક્રોસ, આ એક લાઈન વચ્ચે, તો ગુણાકારને માઇનસ થયું. તો હવે અહીંયા શું થશે? ચલો આ તો મજા આવે છે ક્વેશ્ચન. ઓગણત્રીસમો જવાબ કયો? ચલો ઓગણત્રીસમો પ્રશ્ન, ઓગણત્રીસમો પ્રશ્ન શું થશે? એક્સચેન્જ થાય છે. લાઈન આ આ બાદબાકી નિશાની આખી છે, એ શું થઈ ગયું? જો અહીંયા આવતી રહી અને ત્રિકોણ મોટું થઈ ગયું અને ક્રોસ અહીંયા ગયું. It means કે ઉપર હતું એ મોટું થઈ ગયું. ઉપર કોણ છે? ગોળ. આ મોટું થઈ ગયું. ક્રોસ નીચે હતું તો ઉપર વહી ગયું, પ્લસ નીચે હતું તો ઉપર વહી ગયું. વચ્ચેનું જે મોટું હતું એ નાનું થઈ ગયું, તો વચ્ચેનું જે મોટું હતું એ નાનું થઈ ગયું આ બાજુ. હવે આવું ગોતો ત્યાં. ચલો, આ છે ના ગોળ છે, હા, પણ અહીંયા જોઈએ નથી, ત્રિકોણ તો નથી જ. આવી ગયું. જવાબ કયો આવશે? ડી. ડન. ચલો ત્રીસમો પ્રશ્ન. ઉલટાયું, જો ઊંધું કર્યું તો જે ત્રણ અંદર હતા ને બહાર નીકળી ગયા અને બે અંદર આવી ગયા. બે બહાર હતા એ અંદર આવી ગયા, ત્રણ અંદર હતા એ બહાર આવી ગયા. આને ઊંધું કરો પહેલા. ત્રિકોણ ઊંધો કર્યો, પૂરું. હવે શું થશે? જે અંદર બે છે એ ક્યાં નીકળી જશે? બહાર. એટલે ઉપરનું નીચે આવી જશે. ડન. ઉપરનું ક્યાં આવી જશે? નીચે. આ નીચે છે તો ઉપર આવી જશે બે હાલ. અને બે અંદર છે ને, આપણે તો અંદર હોય એ બહાર નીકળી જશે, એટલે આ ચાલશે નહીં. અંદર હોય બહાર નીકળી જશે, બહાર નીકળીને ક્યાં જશે? બહાર નીકળી જશે તો અહીંયા નીચેની ટોચ ઉપર આવી જશે ને, અને અંદરનું એક છે અંદર જતું રહેશે. ચલો આવું ગોતો. અને બહાર અહીંયા જો બે છે પણ ત્રિકોણ ઊંધો થવો જોઈએ, ઊંધી થઈ છે આકૃતિ એટલે આ નહીં ચાલે. ત્રિકોણ ઊંધો થયો પણ અંદર બે આવ્યા, નહીં ચાલે. અંદર બે નહીં, અંદર એક જ જોઈએ છે. અંદર એક બાર બે. ઓકે, છેલ્લે આકૃતિ ચેક તો કરો, ત્રણે ત્રણ બાર છે, જો હરખું જ લાગે બધું. જવાબ કયો આવશે? સી. ક્લિયર? મજા આવે એવી આકૃતિઓ છે. હવે થોડુંક મથાય એવું છે, ઓલું તો બધું ઈઝી ઈઝી લાગતું હતું, આમાં કન્ફ્યુઝ ન થવાય છે એમ ધ્યાન રાખજો. બે વખત વિચારી વ્યવસ્થિત આપણે આકૃતિ બની છે એવું જ દેખાય છે ને એક્ઝેક્ટ. એક એક કમ્પોનન્ટ બાળકો ચેક કરવાનો. આપણે એક ભાગ ચેક કરીને મૂકી દઈએ, આવતું હોય એવું બને. અહીંયા આવતું જ તું જો, અહીંયા આવતું જ તું જો, પણ આમાં બહાર નીકળી ગયું એક, ન ચાલે. ક્લિયર છે? મળીએ નવા લેક્ચરમાં નવી આકૃતિઓ સાથે, નવી સમસંબંધ આકૃતિઓ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.